તે પોતાની પાસે કોઈ આધાર પુરાવો ન હોય અને ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપતો હોય અને ગાડીનો કોઈ આધાર પુરાવો રજૂ કર્યો નહીં જેથી ક્રેટા ગાડીનો એન્જિન તથા ચેસિસ નંબરને પોકેટ કોપ મોબાઈલથી સર્ચ કરતા સદર ગાડીનો સાચો માલિક શિવરાજસિંહ રાજેન્દ્રસિંહ વાઘેલા હોય નિયમ અનુસાર કાર્યવાહી કરી ક્રેટા અને આરોપી સાબરમતી રિવરફ્રન્ટ ઇસ્ટ અમદાવાદ પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે સોંપવાની તજવીજ હાથ ધરી છે